સુરત મહાનગરપાલિકાએ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને ચલાવવા આપેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનો મિલકત વેરો અને પાણી બિલની 1 કરોડ કરતાં વધુ રકમ લાંબા સમયથી ભરપાઈ કરેલી નહોતી. આ કારણોસર સુરત મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરી રફુચક્કર થઈ ગયા છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરમાં વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે છે, જેમાંનું આ એક સરદાર પટેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ આજથી 5 વર્ષ પહેલાં એમપી ફિટનેસ ક્લબ નામના ઇજારદારને આ પીપીપી ધોરણે આપવામાં આવેલું, પરંતુ આજે 2 મહિના જેવો સમયગાળો આ કોન્ટ્રાક્ટને બાકી હોય અને આ ઇજારદાર પોતાનો સરસામાન ભરીને, જીમની મશીનરી ભરીને રાતોરાત રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. સુરત મહાનગરપાલિકાના 87 લાખ કરતાં વધુના વેરા બિલની રકમ બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ બાકી હોય અને આ પૈસા ભર્યા વગર આ ઇજારદાર છે એ રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. લગભગ 500 કરતાં વધારે મેમ્બરો આમાં છે, એ બધાએ ફી પણ ભરેલી છે અને 87 લાખ રૂપિયા ઉપરની કંઈક વેરા બિલની રકમ 4-5 વર્ષની બાકી છે. અલગ અલગ એક્ટિવિટીઝની અલગ અલગ ફી હોય છે, જેમાં એસએમસી કોટાની રિઝર્વ સીટો પણ રાખવામાં આવેલી હોય છે, પરંતુ આ લોકો એસએમસી કોટામાં કોઈને એડમિશન આપતા નથી ને એનું જે બોર્ડ હોય છે જે ભાવનું એ ઢાંકીને રાખવામાં આવેલું છે. એ 6 મહિના પહેલાં મારી મુલાકાત દરમિયાન ધ્યાનમાં આવેલું. આ બાબતે મેં સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી, પરંતુ આ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા આજે આ પરિસ્થિતિ ઊભી થઈ છે.